જય માતાજી રામ રામ સૌ મિત્રોને મિત્રો આજે ઋષિ પાંચમ છે સૌને ઋષિ ઋષિની હાર્દિક આપણા મહાન ઋષિઓ અને આપણા પ્રતાપી સ્મરણ કરવાનો દિવસ છે સપ્તમ મનવાંતરના સાત ઋષિઓએ માનવજાતને સુખી અને સમૃદ્ધ બનાવવા માટે અદ્વિતીય યોગદાન આપ્યું છે આજે આ સાત ઋષિઓનું સ્મરણ કરી એમના જીવનમાંથી પ્રેરણા પ્રાપ્ત કરવાનું પર્વ છે નવી પેઢીને આ સાત ઋષિનો પાતળો પરિચય જરૂરથી આપજો એક કશ્યપ ઋષિ બ્રહ્માજીના માનસ પુત્ર એવા મરીચી ઋષિના તેવો પુત્ર છે સૃષ્ટિના સર્જનમાં એમણે આપેલા યોગદાનને લીધે એમને પ્રજાપતિ તરીકે પણ ઓળખવામાં આવે છે આજે પણ ધાર્મિક વિધિ વખતે જો કોઈને એના ગોત્રની જાણ ન હોય તો કશ્યપ ગોત્ર તરીકે ઓળખ અપાય છે બે અત્રિ ઋષિ અત્રિ પત્ની અનસુયાની કથા સૌ કોઈએ સાંભળી હશે જેમણે બ્રહ્મા વિષ્ણુ અને મહેશને પોતાના તપના પ્રભાવથી નાના બાળક બનાવી દીધા હતા મહાન અત્રિ ઋષિ ભગવાન દત્તાત્રેય અને દુર્વાસા ઋષિના પિતા છે એમના ત્રીજા પુત્ર સોમે સોમનાથ જ્યોતિર્લિંગની સ્થાપના કરી હતી ત્રીજા વશિષ્ઠ ઋષિ વશિષ્ઠજી રઘુવંશના કુલગુરુ હતા એ રીતે તેઓ ભગવાન શ્રીરામના કુલગુરુ હતા તેઓ મહાન ઋષિ પરાશરના દાદા અને મહાભારત સહિત અનેક ગ્રંથોના રચયતા વેદવ્યાસજીના પરદાદા થાય ચાર વિશ્વામિત્ર ઋષિ વિશ્વામિત્ર રાજવી હતા અને રાજપાટ છોડીને સન્યાસી થયા હતા ભગવાન પરશુરામના પિતા એવા જમદગ્નિ ઋષિના તેઓ મામા થાય જમદગની ઋષિના માતા સત્યવતી અને વિશ્વામિત્ર બને ગાધી રાજાના સંતાનો હતા પાંચ ગૌતમ ઋષિ ગૌતમ ઋષિને ન્યાયશાસ્ત્રના પંડિત કહેવામાં આવે છે રસાયણ વિજ્ઞાન સહિતના જુદા જુદા વિષયોના તેઓ જ્ઞાતા હતા એમને દીકરી અંજની એટલે હનુમાનજીના માતા આમ ગૌતમ ઋષિ હનુમાનજીના નાના થાય છ જમદગ્નિ ઋષિ તેઓ ઋચિક ઋષિના પુત્ર હતા વિશ્વામિત્રના બહેન સત્યવતીના સંતાન એટલે વિશ્વામિત્ર ઋષિના ભાણેજ થાય માતા સત્યવતી તેઓને તપસ્વી બનાવવા માંગતા હતા પરંતુ તેનામાં ક્ષત્રિય જેવા સુરવીરના લક્ષણો હતા ભગવાન પરશુરામ એમના પુત્ર હતા સાતમા ઋષિ ભરદ્વાજ ઋષિ ભરદ્વાજ ઋષિ યંત્ર વિજ્ઞાનના નિષ્ણાંત હતા તેઓએ લખેલા વૈમાનિકમ નામના ગ્રંથમાં વિમાન બનાવવાની પદ્ધતિનું વિગતવાર વર્ણન કરેલ છે યંત્ર સર્વસ્વમ નામના ગ્રંથમાં યંત્રોના વિજ્ઞાનની વાતો લખી છે ભરદ્વાજ ઋષિના પુત્ર દ્રોણ કૌરવો અને પાંડવોના ગુરુ હતા ઋષિ પંચમીના પાવન પર્વે આ સપ્તર્ષિ સહિત આપણા દિવંગત પૂર્વજોના ચરણોમાં પ્રણામ તો મિત્રો આજના વિડીયોમાં આપણે સપ્તઋષિ વિશે માહિતી મેળવી માહિતી સાંભળી તે તમને કેવી લાગી વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઈક કરી દેજો મળીશું એક નવી સ્ટોરી સાથે ત્યાં સુધી સૌને જય માતાજી રામ રામ